સરસ ભજન એક શિવનામનું કરીએ રે. અન ભાવે ભાવે ભાવે. આ આલાપ થાય બાપુ, આ મળે ને તો આ પેટી મળે નાચવા અંદર પાંદડી. એ ભાવે આ જોઈ છે ભવસાગર તરીએ રે ભજને. અને એનું એમ નામ રેન મારા બાપ જોઈ લે શિવ કથા જાણે. પણ આમ આમ જે થાય ને દેહો અતિ સુંદર અમી ભરેલી નજરો રાખો હર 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 મહા
મહાદેવ મહાદેવ.
અમી ભરેલી શિવ કથા એ શિવ કથા છે. હા, ઈ કે હા, એને હૃદયથી રટો અને પ્રેમથી ભજો. કાંઈ ન આવડે, કોઈ બી કથા હોય, ચાર વેદ વાંચો, 18 પુરાણ વાંચો કે 108 ઉપનિષદ વાંચો કે 6 શાસ્ત્રો વાંચો, ઋચા કે શ્રુતિ કે સ્મૃતિ વાંચો, એમાંથી ત્રણ પાઠ કે સત્ય અહિંસા અને પ્રેમ ચોથો પાઠ આનો છે. આની કથામાં મોક્ષ મુક્તિનો ત્રણ પાઠ, સત્ય અહિંસા અને પ્રેમ એ ભવસાગર કરવાનો. અને આ કથા એટલે શિવ કથા, એમાં ચોથો પાઠ છે. બાકીના બધા હા સત્ય અહિંસા અને પ્રેમ, અને આમાં ચોથો પાઠ છે સત્ય અહિંસા અને પ્રેમ તો ખરો જ, ચોથો પાઠ મોક્ષ ને મુક્તિનો છે. ભજન એ શિવ નામનું કરીએ એ ભાઈ ભાવે ભવસાગર. ભાવ વગર તરાહે નહીં હો. અભિમાન ને અહંકાર એ જ આપણને મોટો ભયંકર રોગ છે. હવના મનમાં હવ હવા શેર નવ ટાકે કોઈ નમે નહીં, હું પદમાં હાલી જાય કે બાપ. હા, દુનિયા બધી દાંધળા. બાપુ ગોંડલની કથામાં, ઘણી બીજી કથામાં રોજ બે પક્ષી આવીને બેસી જતા પારેવા, આવીને બાજુમાં બે સ્ટીરિયા અહીંયા હતા સાઈડમાં, એની પર બેહતા. રોજ એક જ ટાઈમે સાંજના 5 વાગે. એ મોબાઈલમાં પણ છે. લગભગ કથા તો ભગવાનની છે, કોઈની નથી, ભગવાનની જ બધી કથાઓ. પણ નિમિત્ત કોઈ વક્તા, કોઈ સંત, કોઈ મહાત્મા જે હોય તે થતા હોય. દો અમને આમાંથી કાઢે, આમાંથી બધું નીકળે છે. ભાવે ભવસાગર. ખસ્તામાં મારી કથા હતી.